આ દુનિયામાં માથી મોટું કોઈ નથી. મા પોતાના સંતાનોની રક્ષા કરવા માટે કોઈ પણ હદ સુધી જઈ શકે છે. તે પોતાનો જીવ પણ આપી શકે છે. દરેક સ્ત્રી માટે માતા બનવાનો અહેસાસ ખૂબ જ ખાસ હોય છે અને જ્યારે સ્ત્રી માતા બને છે એ સમયે કેટલીય પીડાઓ પણ સહન કરતી હોય છે. બાળકને 9 મહિના પોતાના ગર્ભમાં રાખ્યા બાદ જ્યારે ડિલિવરીનો સમય આવે છે ત્યારે પણ અપાર વેદના વેઠીને પોતાના બાળકને જન્મ આપે છે. ત્યારે બાળકના જન્મ સાથે જોડાયેલો એક એવો જ વીડિયો સોશિયલ મીડિયામાં લોકોની આંખ ભીની કરી રહ્યો છે. આ વિડીયોમાં એક મહિલા ડિલિવરી રૂમમાં પ્રસૂતિ સમયે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી ભજન ગાતા જોઈ શકાય છે.
કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. પિતુ માત સ્વામી સખા હમારે, પિતુ માત સ્વામી સખા હમારે, હે નાથ Narayan Vasudeva.
She is an instructor.
શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ.
আরো કાছে চলে এসো।